પોરબંદરમાં ગુરુ પૂર્ણિમાના દિવસે સમૂહ બ્રહ્મ સંબંધનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌથી વધુ વૈષ્ણવો આ બ્રહ્મ સંબંધમાં જોડાયા હતા. પોરબંદરમાં પરમ પૂજ્ય શ્રી એકસો આઠ જય વલ્લભલાલજીની આજ્ઞાથી શ્રી ગોવિંદ નિકેતન શ્રી ગોવર્ધનનાથજી હવેલીના સાનિધ્યમાં ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ દ્વારા ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે સમૂહ બ્રહ્મ સંબંધનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ બ્રહ્મ સંબંધમાં રાણાવાવ, કુતિયાણા, જામજોધપુર, ભાણવડ, દ્વારિકા વગેરે સ્થળોએથી સૌથી પણ વધુ વૈષ્ણવો ભક્તિભાવપૂર્વક જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે બ્રહ્મ સંબંધ એ શરણ શક્તિ અને સ્મરણ શક્તિનો માર્ગ છે. બ્રહ્મ સંબંધ એ પરમાત્મા સાથેનો અતૂટ સંબંધ છે. બ્રહ્મ સંબંધ દીક્ષા લેવાથી જીવનમાં ઠાકોરજી તરફના માર્ગ ઉપર એટલે કે પુષ્ટિ માર્ગ ઉપર એક નવી શરૂઆત થાય છે. બ્રહ્મ સંબંધ એ શરણ શક્તિ અને સ્મરણ શક્તિનો માર્ગ છે. બ્રહ્મ સંબંધ મંત્રથી આપણા ઘરમાં શ્રી ઠાકુરજીની સેવા કરવાનો અધિકાર મળે છે. જેમ ગંગાજીમાં સ્નાન કરવાથી આત્મા પવિત્ર બને છે, તેમાં કળિયુગમાં આપણા આત્માને પવિત્ર બનાવવાનો બીજો કોઈ રસ્તો નથી. એક જ રસ્તો છે, બ્રહ્મ સંબંધ. એટલે જ શ્રી ઠાકુરજી કહે છે, તારું બધું મને સમર્પણ કર, પછી હું હંમેશા તારી સાથે છું. તારી બધી જવાબદારી મારી. હવે તારું ને મારું બંધન થયું છે એટલે તારા દુઃખ અને સુખમાં હું હંમેશા તારી સાથે છું. તારો વિશ્વાસ મારા પર બનાવી રાખજે. બ્રહ્મ સંબંધના ઇતિહાસની વાત કરીએ તો શ્રી મહાપ્રભુ વલ્લભાચાર્યે ભારત વર્ષની ત્રણ વખત પરિક્રમા કરી વ્રજમાં ગોકુળ પધાર્યા હતા. શ્રી વલ્લભ ગોવિંદ ઘાટ ઉપર બિરાજ્યા હતા. ત્યાં જ સામે કિનારેથી શ્રી યમુનાજી પધાર્યા અને શ્રીજી બાવા સાથે પ્રથમ મિલન કરાવ્યું હતું. શ્રી વલ્લભે યમુનાજીની સ્તુતિ કરી યમુનાષ્ટક ગાયું. આ યમુનાષ્ટક કરોડો વૈષ્ણવોની આજે દિવ્ય સ્તુતિ છે. સાક્ષાત શ્રીજી બાવાએ શ્રી વલ્લભને મધ્યરાત્રિએ દિવ્ય દર્શન આપ્યા અને કહ્યું કે હે શ્રી વલ્લભ, આપ જે જીવનનો હાથ મારા હાથમાં સોંપશો તેનું જીવનભર હું રક્ષણ કરીશ. જેનો બ્રહ્મ સંબંધ મારી સાથે કરાવશો તેના બધા દોષ દૂર કરીશ. હું તેનો હાથ સદાય પકડી રાખીશ, તેમનો અંતે ઉદ્ધાર કરીશ, તેનું યોગક્ષેમ કરીશ. આમ બ્રહ્મ સંબંધ એ હજારો વર્ષોથી ચાલી આવતી પરંપરા છે, જે આજે પણ વૈષ્ણવોએ જીવંત રાખી છે. નિપુલ પોપટ, Porbandar Times.
ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આજે ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે શ્રી ઇન્ટરનેશનલ લોહાણા સમાજ મહિલા મંડળ પોરબંદર દ્વારા ગોવિંદ નિકેતન ગોવર્ધનનાથજીની હવેલી ખાતે શ્રી જયવલ્લભલાલજીની આજ્ઞાથી એક સમૂહ બ્રહ્મ સંબંધનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ સમૂહ બ્રહ્મ સંબંધમાં દ્વારકા, મીઠાપુર, કંડોરણા, રાણાવાવ, ધોરાજી, કુતિયાણા વગેરે ગામોથી અહીંયા અમને સમૂહ બ્રહ્મ સંબંધમાં લેવા માટે ઘણા વૈષ્ણવોએ આમાં ભાગ લીધો છે. તો આ બ્રહ્મ સંબંધને સફળ બનાવવા અમારા ઇન્ટરનેશનલ લોહાણા સમાજની બહેનોએ, અમારા કમિટી મેમ્બર્સની બહેનોએ જહેમત ઉઠાવી અને ખૂબ મહેનત કરી છે. જય શ્રી કૃષ્ણ.